માક્ષવિજત્રાः
સ્થિરૈરંગે સુષ્ટુવાગુસસ્તનુર્વ્યશેમહિ વહિतं જદાયુઃ.
જતો યદા સમીહસે તતો નો અભયં કુરુ.
શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ.
વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાશુવ.
તદ્ભદ્રં તન્નાસુવ.
ઓમ શાંતિઃ શાંતિઃ સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટશાંતિર્ભવતુ. ભુવાટા બેસી જાવ. હાલો ચાલો, યજમાનો જે આટા મારે છે, ઊભા છે, પોતપોતાના સ્થાને બેસી જાઓ, એટલે અમને ખબર પડે કે આ કુંડે કોણ ઘટે છે. અને આ યજ્ઞ મંડપ શાળાની અંદર જે પ્રદક્ષિણાનો રસ્તો છે, ત્યાં ગાડીઓ પડી છે, જેની ગાડીઓ પડી હોય લેવડાવી લ્યો. એ પ્રદક્ષિણા માટે રસ્તો રાખ્યો છે, ગાડીઓ પાર્કિંગમાં રાખો, બહાર રાખો. ભાઈ, આજુબાજુની કુંડની અંદર જે જે યજમાનો નથી આવ્યા અને જે જેને ઓળખતા હોય, એના કોન્ટેક્ટમાં હોય, એને બોલાવો ફોન કરીને. ચાલો, આ બધા ભાઈઓ ઊભા છે. હાલો વિક્રમભાઈ, ત્યાંથી ગેટેથી બધા અંદર આવી આવો. હાલો. અને બીજા મહેમાનો છે એ બધા બહાર બેસો એટલે ખ્યાલ આવે. ભાઈ, ફુવારા વાળા ભાઈ કેમ ગયા? આ ફુવારા વાળા ભાઈ બોલાવે અહીંયા તમને. અહીં મોકલો ફુવારા વાળા ભાઈને. આ ઓલા યજમાન સામે ઊભા છે, આ આ આ ગેટની સામે ઊભા છે, બધા સાંભળતા નથી. ભાઈ, સ્વયંસેવકો ત્યાં ખુરશી નાખીને બેઠા છે, એને અંદર મોકલો. અહીંયા કહ્યું ના તમને બોલાવીએ છે તો અંદર વી આવો ને. ચાલો, પોતપોતાના સ્થાને બેસી જાઓ. તારું શ્રીફળ મૂકવું જોઈએ મારે. નારિયેળ વધારે આવતું હોય. મેહુલભાઈ ક્યાં છે?
ચાલો, તમારી સામે ત્રાંબાની લોટી પડી છે, એમાં પાણી ભર્યું છે કે નથી? ભાઈ સ્વયંસેવકો પાણી ન હોય ત્યાં આપી દેજો. ચાલો બધા યજમાન બેસી જાઓ. પાણીના જલમાં જે જલ ભરેલું છે એની માથે તમારી માથે પાણી છાંટો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો પિવા
યસ્મરેત પુંડરીકાક્ષં સવાયાભ્યંતરતુષિः
ઇતિ પવિત્રીકરણમાં બે હાથ જોડી રાખજો. ભગવાનનું ધ્યાન ધરી આજો. બધા સ્થાપનમાં નમસ્કાર કરી આવવાના. હરિ ઓમ ગણાનંદ વા ગણપતિ ગો હવામહે પ્રિયાનંદ વા પ્રિયપતિ ગો હવામહે.
ઇતિ નંદ્વાનિધિપતિકું હવામહે વસવમાહમજાનિ કર્મતમાતમજાતિ કર્મતમ્મા.
ઓમ સર્વમંગલ માંગલ્યે મા શિવે સર્વાર્થ સાર્થકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલ.
યેષાં હૃદયસ્થો ભગવાન મંગલાયતનો હરિઃ.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ
વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તેऽङ्ઘ્રિયુગં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ.
યેષામિન્દીવરસ્યામો હૃદયસ્થો જનાર્દનઃ
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરઃ.
તત્ર શ્રીવિજયો ભૂતિર્ધ્રુવાની તિરમતિરમમ.
જગાભાઈ, આ જે ભાઈઓ ઊભા છે યજમાન હોય તો બેસાડી દ્યો. ઊભા છે ને યજમાન બેનો બીજી વ્યવસ્થા જોવો. આજુ આજુબાજુમાં કોઈ કુંડના યજમાન બાકી હોય તો એકાબીજા કયો કે બાકી છે એમ. હાથ ઊંચો કરો, જ્યાં યજમાન બાકી હોય ત્યાં હાથ ઊંચો કરો. કોણ બાકી છે? રાજુભાઈ રણછોડભાઈ અલગોતર. રાજુભાઈ રણછોડભાઈ અલગોતર. બીજે કોણ બાકી? શું નામ છે?
કેમ કાર્ડ ની હારે લાવ્યું?
હાલો, બીજે ક્યાં બાકી છે યજમાન ભૂદેવો કયો મને પૂછી લ્યો, એનો નંબર હોય તો એને ફોન કરાવો.
ભાઈ આવી ગયા, બેન બાકી હે.
ત્યાં કોણ બાકી છે મોહન? ત્યાં કોણ બાકી છે? આ ધમભાઈ કેને બાકી છે? આપણે એનું નામ પૂછી લ્યો, નામ. સાજણભાઈ, સાજણભાઈ વામાભાઈ, સાજણભાઈ ક્યાં છે? સાજણભાઈ હમણાં તો ચા પીતા હતા, આવી ગયા? રાજુભાઈ અલગોતર, બે જાઓ બે જાઓ. હાલો, હવે કોણ બાકી છે? ભાઈ આખા કુંડમાં કોઈ નથી. હોપારી મૂકો છ ન્યા, છ હોપારી મૂકો ન્યા. ભાઈ એકા બીજા કોઈ ઓળખતા હોય તો એકા બીજા બોલાવો, એટલે ખબર પડે અમને આગળ કામ વધે. એ એક બે જણા વાહે અહીંયા દોઢસો થી બસો જણા હેરાન થાય છે. અને તમને જે અહીંથી લાકડીના બટકા આપે છે ને કટકા, એની અંદર ચમચીયું બાંધવાની છે, નાળાશયની દડી તમારી પાસે છે જ. એ ચમચીયું પોતપોતાને લઈ આવે ને ઘી હોમવા માટે ચમચી તૈયાર કરી લેજો બધા ભાઈઓને. આવું તો તમને આવડતું જ હોય અમારા કરતા સારું. પછી સ્વયંસેવકો છે એ ઘીની તપેલી ભરી દો, જવતલની થાળીઓ આપી દેજો.
ભાઈ લાકડી બધાને મળી જશે, અહીં પાછળ તૈયાર થાય છે.
સ્વયંસેવકો ક્યાં ગયા આપણા? ઘી કાઢતા હતા ને?
દેવાના છે ને, આ એ એક એક થાળી જવતલ આપી દો જોડી દીઠ, અને ઘીની બે ભાઈઓ ઘી. ભાઈ ચમચી જે તમે બાંધો ને પ્લાસ્ટિકની દોરી કે એનાથી નો બાંધતા, નાળાસળી તમને દીધી છે એનાથી જ બાંધજો. આમાં તોડેલા છે જો ઓલા ભાઈ કાઢી ન્યા કયો, એને પૂછો, એને હોય પૂછે. એ શું છે? કપડુમાં વાંધો નહીં, પ્લાસ્ટિક ઓગળી જાય ને એટલે ચમચી નીકળી જાય. એની માથે નાળાસળી વીટી દ્યો. ભાઈ ઓલા યજમાનો આવી ગયા છે, બાકી હતા એ ભૂદેવો. આખા કુંડમાં એક યજમાન બાકી હતા, આવી ગયા? એક જ આવ્યા. વાળું પાણી કરીને આવી છે મને એવું લાગે. બધાની ઘીની તપેલી રાખજો, સ્વયંસેવકો ઘી દેવા આવે છે. અને તમારી ખાલી થાળી છે એમાં જવતલ નાખી દેજો. કોઠિયું આવે છે, કાપે છે. ચાલો હરિ ઓમ. અપવિત્ર પવિત્રો, તમારી માથે પાણી છાંટો. બધા યજમાનો તમારી સામે પાણી છે ને એ પાણી તમારી માથે છાંટો. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવાહ
યસ્મરેત પુંડરીકાક્ષં સવાભ્યંતરદુષિઃ
ઓમ પવિત્રેસ્તો વૈષ્ણવ્યો સવિદુર્વઃ
પ્રસવ ઉદ્ભુનામ્યચિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ
નમ્યચિત્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ તસ્ય તે પવિત્રપદે પવિત્રભૂતસ્ય તત્કામઃ પુનૈતચ્છકેયમ.
તસ્ય તે પવિત્રપદે પવિત્રભૂતસ્ય તત્કામઃ પુનૈતચ્છગેયમ.
ઇતિ પવિત્રીકરણમ મહાહસ્તે ગંધાકપુષ્પમ જલમાદાય. પાણીની ચમચી ભરી રાખવાની બધાએ. મોબાઈલ મૂકી દો સાઈડમાં, પાણીની ચમચી ભરો. ઈ ચમચી નહીં, ઓલી નાની. હા, ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લેજો. બેનો બધા હાથ અડાડી રાખજો. ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લ્યો. બોલો વિષ્ણવે વિષ્ણવે હરિ વિષ્ણવે.
નમઃ નમઃ.
નમઃ.
પૂર્વોચ્ચારિત પ્રધાન સંઘ સંઘદા સિદ્ધ્યર્થે આવાહિત સ્થાપિત દેવી દેવતાનામ પૂજન અર્ચન સહિત એવં વાસ્તુમંડલ દેવતાનામ ચોસઠ જોગણી દેવતાનામ બટુક ભૈરવ દેવતાનામ તદપશ્ચાત ક્ષેત્રપાલ દેવતાનામ વાસ્તુ સહિત પૂજન અર્ચનં ચ મહં કરીશયે.
હાલો, ચાલો દરેક યજમાનો હાથમાં ફૂલ ચોખા રાખો. આ બાજુ આપણે પીળું સ્થાપન કર્યું છે પાછળની સાઈડ યજ્ઞશાળાના આ ખૂણે. એ આ મંડપ બનાવ્યો છે એનું વાસ્તુ, જેમ આપણે ઘર કરીએ ત્યારે વાસ્તુ લઈએ એમાં મંડપનું પણ વાસ્તુ હોય. કાલે આપણે માતાજીના મઢનું વાસ્તુ કરવાનું છે, તે વાસ્તુના દેવતાઓનું આપણે ધ્યાન ધરી રાખવાનું છે. હાથમાં ફૂલ ચોખા રાખો. ઓમ બ્રહ્મ જગનાનમ પ્રથમં પુરસ્તાદ્વિષે માતા સુરુચો
સુરુજો વેન આવહ સંજ્ઞા ઉપમા અસ્ય વિષ્ટાઃ સતશ્ચદો નિમસતચ વિવહ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. એ ત્રાસની અંદર ફૂલ ચોખા પધરાવો. ગંધાક્ષત પુષ્પાણી
સમર્પયામિ.
અથ આવાહનમ. હાથમાં ફૂલ રાખી વાસ્તુ મંડળ ભગવાનને બેસવા માટે આસન આપવાનું કીધું. અને એકાદ બે દીકરીઓ અંદર બેઠી હોય તો બધા યજમાનોને ફૂલ આપી દો. સ્વયંસેવક ભાઈઓ બધા કામમાં છે, એટલે એકાદ બે દીકરીઓ જે અંદર હારે બેઠી હોય ને એ બધાને ફૂલ આપી દો યજમાનોને. ફૂલ અને પાણી અંબાવો.
બે સ્વયંસેવક બહેનો બહારથી કોઈ સાંભળતા હોય તો અંદર આવી અને ફૂલ અને પાણી આપવાની સુવિધા કરો.
ફૂલની પાંદડી.
ફૂલ અને પાણી દરેક યજમાનોને પહોંચતું કરો.
ભાઈ સ્વયંસેવકો પાણી પુગાડો જ્યાં પાણી નથી અમુક જગ્યાએ પાણી પુગાડો, બે જણા બે છોકરાઓ. હા, અત્યારે ફૂલ હમણાં દેવા નીકળે છે, ત્યાં સુધી ચોખાથી કામ રોડવો, ત્યાં ફૂદી ફૂલ લઈને આવે છે હો.
ચલો, હાથમાં ચોખાના દાણા રાખી ભગવાનને બેસવા માટે આસન આપવાનું. ઓમ વરખમોસમી સમાનાનામુદ્યતામિવ સૂર્યઃ મંદમાભિતિષ્ઠામિ જો મા કશ્ચા બિદાસતિ.
વિદાસતિ
ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. ત્રાસની અંદર રાખી દો. આસનાંતે અક્ષતાન સમર્પયામિ.
સમર્પયામિ.
ચાર ચમચી ભરી અને પાણી એ ત્રાસની અંદર મૂકો. ઓમ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. પાદયો પાદિયા હસ્તયો અર્ઘ્યા મુખકમલયા ચમનીયા સર્વાંગે સ્નાનીય જલ
સમર્પયામિ. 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 સમર્પયામિ.
એક પંચામૃતની ચમચી મૂકવાની. પયો દધે ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ
પંચામૃતમયા નીતં સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ.
ઓમ ભૂર્ભુવસ્વઃ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. એક તંત્રેણ પંચામૃત સ્નાનમ
સમર્પયામિ.
બે ચમચી ભરીને પાણી મૂકવાનું. બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. પંચામૃત સ્નાનાંતે બે ચમચી પાણી મૂકી દો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. તદંતે આચમનીય જલમ સમર્પયામિ. પછી ત્રાસમાં ચોખાથી વધાવો. ભગવાનને વસ્ત્ર અલંકાર એ આપતા હોય ભાવનાથી. ભાઈ, જે ફૂલ લઈ જાવ છો એ બધે થોડા થોડા દેવાના છે. પોતાના કુંડ ઉપર આખી થાળી ન રાખશો, ને તો આપણે ટૂંકટો આવશે. એ ત્રાસમાં ચોખાના બે દાણા મૂકો. ઓમ ભૂર્ભુવસ્વ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. વસ્ત્રાંતે અક્ષતાન સમર્પયામિ. એક ફૂલની પાંદડી લેવાની, ચંદનમાં બોળવાની, કંકુમાં બોળવાની, અબિલ ગુલાલમાં બોળવાની અને ચોખામાં બોળવાની. ઓમ મહા શ્રીખંડમ ચંદનમ દિવ્યમ કેસરાદિ સમન્વિતમ
વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ.
અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમક્તા સુશોભિતા
મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર.
ઓમ ભૂર્ભુવસ્ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. ગંધાક્ષત પુષ્પાણિ સૌભાગ્ય પરિમલ દ્રવ્યાણિ એ ફૂલ છે ત્રાસની અંદર રાખી દો.
સમર્પય સમર્પયામિ.
ત્રણ પાણીની ચમચી ભરી અને ત્રાસની અંદર મૂકવાની. બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. ધૂપમ દીપકમ નૈવેદ્યમ.
આઘ્રાપયામિ. દર્શયામિ. નિવેદયામિ.
અહીંયા પેલું સ્થાપન કરેલું છે, અહીંયા બ્રહ્મ વાસ્તુ ભગવાનને નૈવેદ્ય ધરાવેલું છે. ડાબો હાથ મોઢાડો રાખવાનો, જમણા હાથે ભગવાનને જમાડવાના. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ યાનાય ઓમ દાનાય ઓમ સમાનાય.
સ્વાહા. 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 ય સ્વાહા.
બે ચમચી ભરીને પાણી ત્રાસમાં મૂકી દેવાનું. નૈવેદ્ય અંતે આચમનીયમ મધ્યે પાનીયમ.
સમર્પયામિ. સમર્પયામિ.
ભગવાનને ફરીવાર જમાડો. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ યાનાય ઓમ દાનાય ઓમ સમાનાય.
સ્વાહા. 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 ય સ્વાહા.
ચાર ચમચી ભરીને પાણી મૂકી દેવાનું. ઉત્તરા પોષણ હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન મુખ કમલે આચમનીય જલમ
સમર્પયામિ. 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 સમર્પયામિ.
બે હાથ જોડી વાસ્તુ મંડલ ભગવાનને પગે લાગી જવાનું. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવા
કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. નારાયણાયેતિ સમર્પયામિ.
બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાભ્યો નમઃ. નમસ્કાર.
નમસ્કરોમિ.
પાણીની ચમચી ભરી રાખવાની. અન્યા પૂજ્યાઃ બ્રહ્માદિ, પાણીની ચમચી ભરી રાખું. અન્યા પૂજ્યાઃ બ્રહ્માદિ વાસ્તુમંડલ દેવતાઃ પ્રિયતા નમઃ. એ પાણીની ચમચી ત્રાસમાં મૂકી દેવાની. ચમચી પાછી વાટકામાં મૂકી દો. ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખવાના. આ બાજુ લીલું સ્થાપન છે. તમે સ્થાપનના બધા દર્શન કરવા ગયા હતા, સ્થાપન જોયા હશે કદાચ. આ બાજુ ત્રીજું સ્થાપન છે લીલું, એ ચોસઠ જોગણી, એને સંસ્કૃતમાં યોગિની કહેવાય. એમનું ધ્યાન ધરી રાખવાનું. આ બાજુ ત્રીજું સ્થાપન છે, એમનું ધ્યાન ધરો. ઓમ યોગે યોગે સવસરમ વાજે વાજે હવામહે
સખાય ઇન્દ્રમોદયે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દિવ્યાદિ યોગિન્યై નમઃ. ધ્યાનાવનાંતે એ બાજુ ચડાવી દો, આ બાજુ ઉગમણી બાજુ. ધ્યાનાવનાંતે ગંધાક્ષત પુષ્પાણી
સમર્પયામિ.
હાથમાં ફૂલ રાખી માતાજીને બેસવા માટે આસન આપો. ઓમ પુરુષ એવેદગો સર્વં યદ ભૂતં યચ્ચ ભાવ્યમ.
ભૂતામૃતસ્યેશાનો જદન્ને નાતિરોહતિ.
ઓમ ભૂર્ભુવસ્વ દિવ્યાદિ યોગિન્યે નમઃ. એ ફૂલ છે ત્રાસની અંદર મૂકી દો. આસનાંતે પુષ્પાસનમ
પુષ્પં સમર્પયામિ.
સમર્પયામિ.
માતાજીના હાથ પગ ધોઈએ છે એવી ભાવનાથી ચાર ચમચી ભરીને પાણી ત્રાસની અંદર મૂકી દો. ઓમ મહાદિવ્યાદિ યોગિન્યે નમઃ. પાદયો પાદિયા
સમર્પયામિ.
સમર્પયામિ.
હસ્તયો અર્ઘ્યા
સમર્પયામિ.
સમર્પયામિ.
મુખકમલે આચમનીયા
સમર્પયામિ.
સમર્પયામિ.
સર્વાંગે સ્નાનીય જલમ.
સમર્પયામિ.
એક પંચામૃતની ચમચી ભરી રાખો.
સમર્પયામિ.
ઓમ પંચ નદિયઃ સરસ્વતીમપી યંતિ સસ્રોતસઃ સરસ.
સરસ્વતી તુ પંચદાસો દેશે ભવત્સરિત
જદાસો દેશે ભવત્સરિત
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દિવ્યાદિ યોગિન્યે નમઃ. એ પંચામૃતની ચમચી છે ત્રાસની અંદર મૂકી દો. પંચામૃત સ્નાનમ સમર્પયા.
સમર્પયામિ.
બે ચમચી ભરીને પાણી ત્રાસમાં મૂકી દેવાનું. પંચામૃત સ્નાનંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયા.
સમર્પયામિ.
તદંતે આચમનીય જલમ.
સમર્પયામિ.
ચોખાથી આ ત્રીજા સ્થાપન બાજુ વધાવવાનું. ઓમ સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયો.
મયોપપાદિતે તુભ્યં વાસસી
મયોપપાદિતે તુભ્યં વાસસી
ઓમ
પ્રતિગૃહ્યતા.
પ્રતિગૃહ્યતા
ભૂર્વસ દિવ્યાદિ યોગિન્યે નમઃ. વસ્ત્રાંતે અક્ષદાન સમર્પયા.
સમર્પયામિ.
એક ફૂલની પાંદડી લઈ ચંદન, કંકુ, અબીલ, ગુલાલ અને ચોખામાં બોળી રાખો અને હાથમાં રાખો બંને જણા. ઓમ શ્રીખંડમ ચંદનમ દિવ્યમ કેસરાદિ સમન્વિતમ વિલેપનમ સુરશ્રેષ્ઠ
શ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતા.
અક્ષતશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમાક્ત સુશોભિતા મયા નિવે.
મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દિવ્યાદિ યોગિન્યે નમઃ. એ ફૂલ ચોખા છે ત્રાસની અંદર પધરાવી દો. સર્વોપચારાર્થે ગંધાક્ષત પુષ્પાણી.
સમર્પયામિ.
માતાજીને અહીંયા નૈવેદ્ય ધરાવેલું છે, માતાજીને જમાડો છો એવી ભાવનાથી ડાબો હાથ મોઢાડો રાખવાનો, જમણા હાથે માતાજીને જમાડવાના. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ યાનાય ઓમ ઉદાનાય ઓમ સમાના.
સ્વાહા. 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 યત સ્વાહા.
ચાર ચમચી ભરીને પાણી ત્રાસની અંદર મૂકી દેવાનું. ઉત્તરાપોષણ હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલન આચમનીય જલમ.
સમર્પયામિ. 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 સમર્પયામિ.
બે હાથ જોડી માતાજીને પગે લાગી જવાનું. મેધાસી દેવી વિદિતા ખિલ શાસ્ત્ર સારા દુર્ગાસી દુર્ગ ભવ સાગર નૂર સંગા શ્રી
શ્રી કેટબારી હૃદયે કૃતાધિવાસા ગૌરી ત્વમે સસી મૌલિકૃતા પ્રતિષ્ઠા.
ગૌરી ત્વમેવ સસી મૌલિકૃતઃ પ્રતિષ્ઠામ.
ઓમ ભૂર્ભુવસ્વ દિવ્યાદિ યોગિન્યે નમઃ. નમસ્કારાન સમર્પય.
નમસ્કરોમિ.
પાણીની ચમચી ભરી રાખવાની. ઓમ અનિયા પૂજ્યા દિવ્યાદિ યોગિની પ્રિયતા એ પાણી છે ત્રાસની અંદર મૂકી દો. બોલીએ શ્રી ચોસઠ જોગમાયાની જય.
જય.
ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખવાના. આ ખૂણાની અંદર, નૈઋત્ય ખૂણાની અંદર ભૈરવ મહારાજનું સ્થાપન કર્યું છે, એમનું ધ્યાન ધરી રાખવાનું. વંદના હો વંદના, બાર બાર વંદના,
વંદના હો વંદના, બાર બાર વંદના.
ભૈરવ કે ચરણો મેં બાર બાર વંદના,
ભૈરવ કે ચરણો મેં બાર બાર વંદના.
દિવ્ય રાજ સેવ્યમાન પાવનાગ્રી પંકજ
વ્યાલયજ્ઞ સૂત્ર બિંદુ શેખર કૃપા કર.
કરમ નારદાદિ યોગી વૃંદ વંદિતમ દિગંબરમ કાશિકાપુરાધિનાથ
કાશિકા પુરાધિનાથ કાલ ભૈરવ ભજ ભજ કાશિકા પુરાધિનાથ બટુક ભૈરવં ભજે.
કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, નૈઋત્ય ભૈરવાય નમઃ. આ દિશામાં ચડાવી દો. ગંધાક્ષર પુષ્પાણી સમર્પયામિ.
સમર્પયામિ.
ત્યાં ભગવાનને બેસવા માટે આસન આપીએ છીએ એવી ભાવનાથી હાથમાં ફૂલ રાખવાના. ઓમ રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસુખ્યકરમ શુભમ.
આસનં ચ મયા દત્तं ગૃહાણં પરમેશ્વર.
મયા દત્ત ગૃહાણં પરમેશ્વર
ઓમ ભૂર્ભુવસ્વઃ એક પંચાક્ષર ધ્યાનાવનંતે આસનાંતે પુષ્પમ સમર્પયામિ. એ ફૂલ છે ત્રાસની અંદર મૂકી દેવાના.
પયામિ.
પછી ત્યાં ભગવાનને પગે લાગી જવાનું. તીક્ષ્ણ દંષ્ટ મહાકાય કલ્પાંતે દહનોપમા
ભૈરવાય નમસ્તુભ્યં અનુજ્ઞાતા તુમર્હસि.
ઓમ ચતુષ્ષષ્ટિ ભૈરવ દેવતાય નમઃ. નમસ્કારાન સમર.
નમસ્કરોમિ.
ફરીવાર હાથમાં ફૂલ ચોખા રાખવાના. આપણે પ્રધાન સ્થાપનની બાજુમાં છેલ્લેથી ત્રીજું સ્થાપન એ વરુણ ભગવાનનું. હમણાં આપણે જલ યાત્રા કરવાની છે સાડા ચાર પાંચે. એ વરુણ ભગવાન એ જે કળશ લાવીને એના ઉપર બિરાજમાન કરવાનો છે, એમનું ધ્યાન ધરી રાખવાનું. ઓમ તદ્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા શાસ્તે જજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે.
અહેડમાનો વરુણે અબોરભગ્યો સમાન આયુ
પ્રમુખે
ઓમ ભૂર્ભુવસ્વઃ વર્ધિન્યે નમઃ.
પ્રમુખે.
ત્રાસની અંદર રાખી દો. ગંધાક્ષર પુષ્પાણી સમર્પયામિ. એ જળ યાત્રાના દેવ માં ગંગા યમુના બધાને પગે લાગી જાઓ.
સમર્પયામિ.
હર હર ગંગે હર હર યમુને, હર હર ગંગે હર હર યમુને,
હર હર ગંગે હર હર યમુને, હર હર ગંગે હર હર યમુને, દેવી સુરેશ્વરી ભગવતી ગંગે, દેવી સુરેશ્વરી ભગવતી ગંગે, ત્રિભુવન તારિણી તરલ તરંગે.
તો શંકર મૌલી વિહારિણી વિમલે મમ મદિરા.